Surendranagar જિલ્લામાં ક્ષત્રિય સમાજનો આક્રોશ શાંત થઈ રહ્યો નથી, ત્યારે ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવા મામલે પ્રદેશ આગેવાનો સુરેન્દ્રનગરની મુલાકાત લઈ રહ્યા છે અને ભાજપ પક્ષના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક યોજીને વિવાદનો અંત લાવવા કડક શબ્દોમાં સૂચનાઓ પણ આપી છે. તેવા માહોલ વચ્ચે ક્ષત્રિય સમાજ દ્વારા સર્વ સમાજને સાથે રાખી ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈમાં સહકાર આપવા અને ઘમંડમાં ચકચૂર નેતાઓને પાઠ ભણાવવા માટે ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથ કાઢવામાં આવ્યો છે, જે રથ ધાંગધ્રા ખાતે આવી પહોંચ્યો હતો અને ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ યથાવત દર્શાવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ધામા ખાતેથી આ ધર્મરથનું પ્રસ્થાન થયા બાદ જિલ્લાના દસ તાલુકાઓના ગ્રામ્ય વિસ્તારોમાં આ રથ ફરનાર છે. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોને અસ્મિતાની આ લડાઈમાં સાથ આપવા અપીલ પણ કરી રહ્યા છે.
આજે પાટડી તાલુકાના ધામા ગામેથી મા શક્તિના સાનિધ્યમાં એના દર્શન કરીને ક્ષત્રિય સમાજનો આ ધર્મરથ ત્રણ તાલુકાઓના ગામડાઓમાં ફરતો ફરતો અત્યારે ધાંગધ્રા પહોંચ્યો છે અને રાત્રિ રોકાણ અહીંયા કરશે. અમારા વડીલ શ્રી વિશુભાભાઈ અને બીજા અન્ય ક્ષત્રિય સમાજના આગેવાનો આ રથની સાથે છે. અને આપને ખબર છે કે ક્ષત્રિય સમાજને જે અન્યાય થઈ રહ્યો છે અને રાજકીય રીતે રાજકારણમાં ક્ષત્રિયોનું ક્યાંય સ્થાન રહેવા દીધું નથી, અને ત્યારે ત્યારે પણ સમાજે ક્યારેય બહાર આવીને આંદોલન નહોતું કર્યું, પણ જ્યારે પોતાની બેન દીકરો દીકરીઓ બાબતમાં જે ટિપ્પણીઓ કરવામાં આવી અને ત્યારે ક્ષત્રિય સમાજને હૃદયથી પર જે ઘા લાગ્યો છે એને વ્યક્ત કરીને એને એને જે ઘમંડીઓ છે એ ઘમંડીઓને એનું શાન ઠેકાણે લાવવા માટે આજે આ ધર્મરથ લઈને અમે નીકળ્યા છીએ અને ક્ષત્રિયત્વના ક્ષત્રિયત્વના એના અસ્તિત્વ માટે આજે એની લડાઈ આવીને ઊભી હોય ત્યારે ક્ષત્રિય સમાજ આજે લોક જાગૃતિ માટે તમામ તમામ સમાજને તમામ સમાજને સાથે લઈને આ યુદ્ધમાં અંદર જોડાવા માટે આહવાન કરશે અને તમામ સમાજ અમારી સાથે જોડાઈ રહ્યો છે.
મને ખ્યાલ છે કે છેલ્લા લગભગ એકાદ મહિનાથી જે પરસોત્તમભાઈનો જે મુદ્દો ઊભો છે, એમની જે વાણી વિલાસથી જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, છેલ્લા પચીસ દિવસથી સાહેબ અમે સરકારશ્રી સાથે ખૂબ વાટાઘાટ કર્યો કે ભાઈ એક સામાન્ય પ્રશ્ન છે, જ્યારે અમારા રાજપૂત સમાજની બેન બેટી માટે જે તમે જે આ કોમેન્ટ કરી છે એ અમને એટલી બધી દિલમાં લાગી છે કે જે તેને તેને માફીને પાત્ર નથી. તો તમે મહેરબાની કરીને આટલા જો ક્ષત્રિય સમાજથી આખા હિન્દુસ્તાનની અંદર ત્રેવીસ કરોડ રાજપૂતો છે, એની તમે આટલી બધી અવહેલના કરી અને એક જ વ્યક્તિને તમે આ રીતે પોષો છો તો લાંબા ગાળે તમને છે ને નુકસાન. તો આ કોઈ પ્રશ્ન ગુજરાત પૂરતો નથી, આ આખા હિન્દુસ્તાનમાં, કારણ કે એક એક સ્ટેટમાં રાજપૂત સમાજની વસ્તી છે. પણ હવે અમારી ઠેકર નાની એક માગણી હતી કે ભાઈ તમે એ પરસોત્તમભાઈની ટિકિટ રદ કરીને એના પરિવારને આપો, તમને વાંધો નથી. પણ અમે ઓગણીસ તારીખ સુધી અમને રાહ જોઈ. અમને આશા હતી કે કદાચ સરકાર અમારી લાગણી અને માગણીને ધ્યાનમાં લઈ પુરુષોત્તમભાઈની આ તમને કહું ને કે ઉમેદવારી પાછી ખેંચશે. પણ અમારો પાર્ટ વન ભાગ જે પૂરો થયો ત્યાં સુધી આનું કોઈ પરિણામ ન આવ્યું, એટલે અમારે ન છૂટકે તમને કહું ને ત્યાં રતનપુરમાં તે મહાસંમેલન બોલાયું. છતાં પણ એમને સાહેબ પાંચ સાત લાખ માણસો રોડ ઉપર આવ્યા. એ રોડમાં એટલું શિસ્ત ને ડિસિપ્લિનથી સાહેબ તમને કહું આખી મહાસભા થઈ, પણ એમાં કોઈ પણ જાતનો અવ્યવસ્થા પણ નથી. તેમ છતાં જ્યારે ન થયું પછી અમારે સંકલન સમિતિએ પાર્ટ ટુના ભાગરૂપે નક્કી કર્યું કે સમગ્ર ગુજરાતની અંદર ત્રેવીસ અને ચોવીસ તારીખથી જે ધર્મરથ અમે નીકાળી મા ભગવતીના જે તે જગ્યાએ એના આશીર્વાદ લઈ અને હવે આ ભાજપના જે નેતાઓને છે જે અત્યારે ધૃતરાષ્ટ્ર થઈને બેઠા છે એમને સદબુદ્ધિ આપે કે જેથી કરીને એમના આવનારા દિવસોમાં તમારે શું છે કે અમે અત્યાર સુધીમાં એમ કહેતા હતા કે ભાઈ અમને વ્યક્તિ અમે વાંધો છે, પણ છતાં એમને ન મળ્યું એટલે અમે એને કહી દીધું છે કે હવે અમારા વ્યક્તિની અમે પક્ષના અમે ભાજપ અમે વાંધો છે, જો તમારે રાજપૂત સમાજની જરૂર ન હોય તો અમારે પણ તમારી જરૂર નથી, અમે લડી લેશું. એના પરિણામ શું આવે છે, કારણ કે રાજપૂત કોઈ પરિણામ માટે સાહેબ કોઈ લડત કરતો નથી. પરિણામ જે પણ આવે અમારે અમારું કર્મ કરવાનું છે, ફળ ઉપરવાના આપવાના છે. એટલે અમારે ન છૂટકે આ ધર્મરથ કાઢી અને જનજાગૃતિ કરી, કારણ કે રાજપૂત સમાજ અઢારે વર્ણને સાથે લઈને ચાલવાવાળો છે અને અમારી સાથે અઢારે વર્ણ જોડાયેલો છે. ત્યારે સુખ દુઃખના દરેક પ્રસંગમાં તમને ગામડું હોય, સિટી હોય, દરેક સમાજના જ્ઞાતિના ભાઈઓ અમારી સાથે જોડાયેલા છે. એટલે એનો અમે સહકાર લઈ અને આ જે ભાજપને છે એનો ઘમંડ અમે આ વખતે તોડી અને અમે બતાવશું.
આ ધર્મરથ કઈ જગ્યાએ ફરશે અને શું પ્રચાર કરશે?
આ ધર્મરથ આજે સુરેન્દ્રનગર જિલ્લામાં મા સવારમાં ધામા મા જગદંબાના આશીર્વાદ લઈ અને આજે સાંજે તમને કોના ધાંગધ્રાની અંદર અત્યારે અમે આવ્યા છીએ. કાલે આ ધર્મરથ તમને કોઈ હળવદ તાલુકા એના ગામડામાં જશે, ત્યાંથી પછી થાન, ચોટીલા, ચોટીલાથી પછી કાલ સાંજે મૂડી છે, મૂડીથી જશે તો પછી સાયલા છે, લીંબડી છે, રાણપુર છે, ચુડા છે, લખતર છે અને જમર ત્યાં થઈ અને વઢવાણ થઈ પચીસ તારીખે સુરેન્દ્રનગર સાંજનું સમાપન છે. અને દરેક સમાજને સાથે લઈ અને એને સાચી પરિસ્થિતિની વાકેફ કરી અને દરેક સમાજને સાથે લઈને આ લડત ચાલી રહી છે તેને અંજામ સુધી પહોંચાડવા અંજામ સુધી પહોંચાડવા માટે અમે આ રથ લઈને નીકળ્યા છે.